ગુજરાતભરમાં મંગળવારે સતત ત્રીજા દિવસે વરસાદનું જોર યથાવત રહ્યું હતું. રાજ્યના બસો પિસ્તાલીસ તાલુકામાં પાંચથી દસ ઇંચ સુધી વરસાદ નોંધાયો હતો. આ સાથે સતત ત્રીજા વર્ષે રાજ્યમાં સો ટકા વરસાદ થઈ ગયો છે. ભારે વરસાદને કારણે એક તરફ સૌરાષ્ટ્રમાં તમામ મોટા લોકમેળા રદ કરવામાં આવ્યા હતા, તો બીજી તરફ મધ્ય ગુજરાતમાં દસ વર્ષ પછી વડોદરા શહેરના એંસી ટકા વિસ્તારમાં જળબંબાકાર છવાયો હતો. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. હાલની સ્થિતિએ રાજ્યમાં સરેરાશથી બત્રીસ ટકા વધુ વરસાદ છે. બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં પણ રાજ્યમાં સિઝનનો કુલ વરસાદ સો ટકા પાર થયો હતો. બે હજાર બાવીસમાં પણ આ સમયે સિઝનનો સો ટકા વરસાદ થયો હતો. બે હજાર એકવીસમાં ચોમાસું સો ટકાને પાર થયું ન હતું. ઉત્તર ગુજરાતને બાદ કરતા તમામ ઝોનમાં પૂરો વરસાદ થયો છે. બે હજાર એકવીસમાં આ સમય કરતા હાલમાં સાઠ ટકા વધુ વરસાદ છે. ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા બે દિવસથી ગુજરાતમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ આગામી ત્રણ દિવસ માટે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ ઝોનમાં મોસમનો સૌથી વધુ એકસો સોળ ટકાથી વધુ અને ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં એકસો આઠ ટકાથી વધુ તેમજ સૌરાષ્ટ્ર ઝોનમાં એકસો એક ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં અઠ્ઠાણું ટકાથી વધુ, જ્યારે ઉત્તર ગુજરાતમાં એંસી ટકા જેટલો મોસમનો કુલ સરેરાશ વરસાદ નોંધાયો છે. રાજકોટમાં આજે મેઘતાંડવ જોવા મળ્યું હતું. ગત રાતના બાર વાગ્યાથી બપોરના ચાર વાગ્યા સુધીમાં મુશળધાર બાર ઇંચ વરસાદ ખાબકતા શહેર બેટમાં ફેરવાઈ ગયું હોય તેવા ઠેર ઠેર દ્રશ્યો જોવા મળ્યા હતા. આથી લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. બપોર બાદ મેઘરાજાએ વિરામ લેતા ધીમે ધીમે પાણી ઓસરવાનું શરૂ થયું હતું. જો કે ઘણા વિસ્તારોમાં હજુ પણ પાણી ઓસર્યા નથી. રાજકોટની જીવાદોરી સમાન આજી ડેમ સડસઠ વર્ષમાં વીસમી વખત ઓવરફ્લો થયો છે. આજીએ ફરી એક વખત રાજકોટ વાસીઓને રાજી કરી દીધા છે. રાજકોટ શહેર તથા જિલ્લામાં વરસી રહેલા ભારે વરસાદ તેમજ આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહીને પગલે ધરોહર લોકમેળો આજથી રદ કરવામાં આવ્યો છે તથા સ્ટોલ ધારકોએ ભરેલી રકમ તેમજ ડિપોઝિટની રકમ સો ટકા પરત આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી દ્વારા લોકહિતને ધ્યાનમાં રાખીને મેળો રદ કરવાનો આદેશ આપતા રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા આજથી મેળો કેન્સલ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
રાજકોટમાં વર્ષો બાદ એવું પ્રથમ વખત બન્યું હશે કે વરસાદને કારણે મેળો રદ કરવો પડ્યો હોય. સૌરાષ્ટ્રનો બીજા નંબરનો સૌથી મોટો ભાદર ડેમ છવ્વીસમી વખત ઓવરફ્લો થયો. રાજકોટ, જેતપુર, વીરપુર સહિતના છેતાલીસ ગામોની સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યા લગભગ દૂર થશે. જેતપુર, ગોંડલ, જામકંડોરણા, ધોરાજી સહિતના બાવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. આ ડીપ ડિપ્રેશનના આકારની વાત કરવામાં આવે તો આશ્ચર્ય પમાડે તેવી છે. ચોંકાવનારી વાત એમ છે કે ગુજરાતમાં પ્રવેશ બાદ આ ડીપ ડિપ્રેશનનું કેન્દ્રબિંદુ કર્કવૃતની બાજુમાં જ સીધી લીટીમાં પસાર થઈ રહ્યું છે. આ ડીપ ડિપ્રેશનના આકારની વાત કરવામાં આવે તો તેનો ઘેરાવ અધધ આઠ લાખ બાણું હજાર ચોરસ કિલોમીટર છે. તેની ઉત્તર પૂર્વ દક્ષિણ અને પૂર્વ પશ્ચિમ લંબાઈ અંદાજે એક હજાર સો કિલોમીટર છે. આમ આ ડીપ ડિપ્રેશનનો ઘેરાવો પાકિસ્તાન દેશના કુલ વિસ્તાર કરતાં પણ વધારે છે. શહેરમાં ભારે વરસાદના કારણે બે દિવસમાં ફાયર બ્રિગેડને કુલ એકસો બાણું કોલ મળ્યા હતા. ઝાડ પડી જવાના, મકાન ધરાશાયી થવાના, શોર્ટ સર્કિટ અને રેસ્ક્યુના કોલ મળ્યા હતા. સૌથી વધારે કોલ સોમવારે મળ્યા હતા. રોડ પર અને સોસાયટીની આસપાસ વાહનો પર ઝાડ પડવાના બાવન કોલ મળ્યા હતા. અગિયાર જગ્યાઓ પર ગાડીઓ પર ઝાડ પડ્યા હતા. આઠ કોલ મકાન કે દિવાલનો કાટમાળ પડ્યો હોવાના તથા વરસાદી પાણીમાં કાર ફસાયેલા બે લોકોને રેસ્ક્યુ કર્યા હતા. વાત કરીએ બાપુનગર વિસ્તારની તો બાપુનગર ગરીબનગર ચાર રસ્તા પાસે રોડ બેસી ગયો છે. મેઇન ગટર લાઇન નીચેથી પસાર થતી હોવાનો સ્થાનિકોએ દાવો કર્યો છે. જોકે તંત્રએ માત્ર આસપાસ બેરિકેડ લગાવી સંતોષ માન્યો હતો. પોલીસ કમિશનરના બંગલોમાં વરસાદી પાણી ભરાઈ જતા મોટર વડે રોડ ઉપર પાણી ઠાલવવામાં આવ્યું હતું. મકરબા અને વેજલપુરમાં પાણી ભરાયા હતા, જેને પગલે ગ્રામ્ય પોલીસના હેડક્વાર્ટર જવાન રસ્તે ઢીચણ સુધી પાણી ભરાઈ ચૂક્યા છે. શહેરમાં સવારના છ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધીમાં સરેરાશ એક ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે નરોડામાં બે ઇંચ, મણિનગરમાં પોણા બે inch, Kotarpur, Memco, Jodhpur, Science City, Gota, Bodakdev, Chandkheda, Ranip, Usmanpura, Kathwada, Ramol, Nikol, Odhav અને ચકુડિયામાં એક ઇંચ કરતાં વધુ વરસાદ થઈ ચૂક્યો છે.
વરસાદને પગલે રખિયાલના અજીત મિલ પાસે પાણી ભરાતા બાળકોએ સ્વિમિંગ પુલ બનાવી દીધો હતો. શહેરના ગોમતીપુર વિસ્તારમાં ગોમતીપુરથી સરસપુર તરફ જવાનો આખો રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. છેલ્લા ચોવીસ કલાકથી આ રોડ ઉપર પાણી ભરાયેલા છે. પાણીનો કોઈ પણ નિકાલ કરવામાં આવ્યો નથી. કોર્પોરેશનના કોઈ પણ અધિકારીઓ કે કર્મચારીઓ આ વિસ્તારમાં પાણીનો નિકાલ કરવા માટે આવ્યા નથી. લોકોને પાણીમાં ચાલીને જવું પડી રહ્યું છે. શુકન ચાર રસ્તાથી બાપા સીતારામ ચોક જતો સમગ્ર રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કોર્પોરેશન સ્ટ્રોમ વોટર લાઇન ખુલ્લી કરવા છતાં પાણી ઓસર્યા નથી. સમગ્ર રસ્તો પાણીમાં ગરકાવ થઈ જતા આસપાસની સોસાયટીમાં પાણી ભરાયા છે. બે દિવસથી મેઘરાજાએ ગુજરાત રાજ્યને પાણીમાં ગરકાવ કરી દીધું છે. અમદાવાદ શહેરમાં પણ બે દિવસમાં મેઘરાજાની તોફાની બેટિંગના કારણે પૂર્વ વિસ્તાર જળબંબાકારી બની ગયો હતો. નિકોલ કઠવાડા રોડ ઉપર આવેલા મધુમાલતી આવાસ યોજના વિસ્તારમાં સાત વર્ષ બાદ ફરી એકવાર બોટ ચલાવવી પડી છે. વર્ષ બે હજાર સત્તરમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વરસાદના કારણે ફાયર બ્રિગેડની બોટમાં બેસીને ભારે વરસાદથી અસરગ્રસ્ત નિકોલ મધુમાલતી આવાસમાં નિરીક્ષણ કર્યું હતું. ત્યારે હવે ફરી એકવાર ફાયર બ્રિગેડની બોટ ચલાવીને આવાસ યોજનામાં બીમાર યુવક અને ચાર બાળકો સાથે પરિવારનું રેસ્ક્યુ કરી બહાર કઢાયા હતા. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.